મારો નંબર નથી. હવે હું એક કરતા બે કરી નાખીશ તારી ખોટી, એટલે નંબર જોતું પેલે.
મનસુખભાઈ તમે બોલો છો ને, મનસુખભાઈને જ ફોન લગાડ્યો છે મેં.
એટલે મનસુખ નથી બોલતો હવે. તને અમે કેટલી વાર કીધું બપોરની નીંદર ખરાબ કરવા તમે અમારા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં જ રહેજો મિત્રો. આ ટાઈપનો આપણે વિડીયો ઘણા સમય પછી લાવી રહ્યા છીએ. થંબનેલ ને ટાઇટલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે કે આજનો વિડીયો કેના ઉપર થવાનો છે. હા મિત્રો, તમે જે રીતે જોયું એ પ્રમાણે આજે આપણે કરવાના છે કોલ પ્રેન્ક. તમારા લોકોની કેટલી બધી હતી કે કોલ પ્રેન્ક કરો, તો કોણ કરો નહીં ભાઈ, જામનગરની હસ્તી એવો રાજદીપસિંહનો વિડીયો ઉતારવાનો છે. રાજદીપસિંહ પરમારનો વિડીયો ઉતારવાનો છે. એ બહુ વધારે રિએક્શન ને રિએક્શન ને બહુ વધારે વિડીયો ઉતારે. હવે એની જ રિએક્શન આપણે ઉતારવાનો છે. આમાંથી કરશું, નંબર આમાં કોઈ એની પાસે સેવ નહીં હોય ને અલગ કરશું થોડું કાંઈક હવે નવીન જોવા મળશે. તો બને રહેજો આખના વ્લોગની અંદર. મિત્રોની યાર કોલ પ્રેન્ક ને કીધી છે કે આપણે એમ કહેવાનું છે, વોઇસ ચેન્જ કરવાનું કે ટીંડા ગામના છે. આ મને કહેતા ને ભાઈ, મને કીધું કે ટીંડા ગામના છે ભાઈ, તમારા પાનાની અંદર તમે હતું કે ભાઈ તમે પાણી નથી આવતું, તમે પાણી ખોલવા હાલો. તો કી ટાઈપનું રહેશે ને ફટાક થઈને કરી ફોનને હું કહેવા માંગી છું.
હાલો,
હલો,
કોણ?
ટીડા ગામમાંથી બોલું હું.
હા,
પાણી નથી આવતું અમારે, 5 દી થઈ ગયા. તમે પાણી ભરવા હાલો ચાલુ કરવા આવી જાઓ ને ભાઈ.
અમે પાણી ભરવા વાળા નથી, અમે ટીટા ગામ વાળા નથી.
પણ તમારું નામ આમાં લખ્યું તો તમે અહીંયા આવીને પાણી ચાલુ કરી જાઓ ને ભાઈ. ટીડા ગામમાંથી અહીંયા કેદુની 5 દીથી પાણી નથી આવ્યું અમારા ઘરમાં. તમે વાલ ચાલુ કરી જાઓ ને, વાલ ચાલુ કરી જાઓ ને.
નામ શું લખેલું એ?
તમે ટીડા ગામમાંથી બોલું છું, તમે વાલ ચાલુ કરી જાઓ.
તને એકવાર કીધું, હું ટીડા ગામમાંથી નથી. મારું નામ બોલતો હું લખ્યું એમાં જોતું પેલા.
તમારું નામ એમાં પાના ઉપર એમાં લખેલું હતું બોર્ડ ઉપર કે પાણી ન હોય તો આ નંબર ઉપર કોલ કરો. એમાં તમારો નંબર લખેલો હતો ટીડા ગામનો ભાઈ.
તે બીજા આંકડા લગાઈ રહી છે, જો ને બપોરની નીંદર ખરાબ કરસ કીધું.
ના ના, તમારો જ નંબર હતો આ ભાઈ.
મારો નંબર નથી. હવે હું એક કરતા બે કરી નાખીશ તારી ખોટી, એટલે નંબર જોતું પેલે.
મનસુખભાઈ તમે બોલો છો ને, મનસુખભાઈને જ ફોન લગાડ્યો છે મેં.
એટલે મનસુખ નથી બોલતો હવે. તને અમે કેટલી વાર કીધું બપોરની નીંદર ખરાબ કરવા તમે અમારા રોજ ફોન કે આડાવડા ફોન આવે છે મને.
પણ તમારી જોડે અમારે 5 દીથી પાણી નથી આવ્યું, અમારે શું કરવાનું? છોકરો બિચારા પાણી આવીને તરસા થયા છે.
તો ઊભો રહે હમણાં નથી.
અમારે શું સમજવાનું છોકરાઓને બિચારાને?
તો પાણીની બોટલ લઈ લ્યો, પૈસા નથી તમારા આગળ?
એ તમને સરકાર છે ને પૈસા દેશે તમને.
અમને સરકાર પૈસા, પણ હું ટીડાભાઈ બોલતો જ નથી ભાઈ. ટીડાભાઈ શું, હું ટીડા ગામથી બોલતો જ નથી.
તમે ભલે ગમે ગામના હોય, તમારા પત્ર ઉપર તમારું નામ લખેલું હતું, પાણી ન હોય તો નંબર પર કોલ કરો.
તો હવે હું મારી ખોટી કરે છે? હવે હું ટીડા ગામથી નથી બોલતો, પણ તને એકવાર કીધું તો માનતો નથી.
પણ તમારું નામ પટરા ઉપર હતું કે પાણી ન આપે તો આ નંબર ઉપર સંપર્ક કરો, તો તમારું નામ આવે છે. તો આવી રીતે શું કરવાનું? અમારે 5 દિવસથી પાણી નથી આવતું, તમે પાણીનો નળ ચાલુ કરી જાઓ. તમારું બોર્ડ ઉપર નામ લખેલું હતું.
તો તું નળ ચાલુ કરી દે ને, તને નથી આવડતો?
અમારી પાસે પાણું નથી, તમારી પાસે પાણું હોય.
પાનું એવું પાનું, હું ટીડા ગામથી નથી બોલતો, તો હું બાર ગામથી, બીજે ગામથી બોલું.
પણ તમે ભાઈ ગમે એટલું બોલતો તમે પાણી આવીને ચાલુ કરી જાઓ ને યાર.
પાણી હું ટીડા ભાઈ, હું પાણીની લાઈનો બાઈનો ચાલુ જ નથી કરતો, મારું એ કામ જ નથી. તું જાને ભાઈ, હવે મગજ ફેરવતું નીંદર બપોરનો એક તો.
પણ 5 દિવસ થઈ ગયું, 5 દિવસ અમે પાણી વિના છીએ, અમારે શું મજાનું?
તમારે જે સમજવું હોય એ સમજે. તારે આવા તડકાનો મારો મગજ ના ફેરાવ, નહીં તો અહીંયા આવીને હું મારો ગચકાવી નાખે તને.
जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
મગજ ફેરાવસ્તી વાળો.
એટલે તમે એમને ધમકી મારો છો?
ધમકી મારું, જા કહી દે કેવું હોય ને તારે.
તમારા માથે કેસ કર્યો હો, તમને સરકાર પૈસા કેના દેશે? પાણી ખોલવાના દેશે. એમને તમને પાણી ભરતા ખોલવા આવતો નથી, તમે પૈસા લઈ લ્યો છો.
તું રેસ ક્યાં એ તો કે હવે મને, તું રેસ ક્યાં એ કે મને.
ટીડા ગામથી બોલું છું મનસુખભાઈ.
મેં આ ટીડા ગામે નામ પહેલી વાર ગામનું નામ સાંભળ્યું. તું ટીડા ગામ, ટીડા ગામ, હું ટીડા ગામમાં નથી રહેતો. મારો મગજ ના ફેરાવ ને આવા તડકાનો. એક તો અમે બાર ગામથી આવ્યા હોય, એક તો કામ ધંધેથી આવ્યા હોય ને તમે આવા અમને ફોન કરો કે ટીડા ગામમાં આ થઈ ગયું, ના થઈ ગયું. હું ટીડા ગામમાં નથી રહેતો ભાઈ.
તમને સરકાર પૈસા કેના દેશે? પાણી ખોલવાના. તડકો ગમ્યું હોય તમારે પાણી ખોલવું પડે, આ તમારી ફરજ છે.
અમારી ફરજ હવે, પણ અમે ટીડા ગામમાં રહેતા નથી. તું મારો મગજ હું કામે ફેરાવસ? તને એકવાર ના પાડી ને.
અમે તમારા ઉપર વિરોધ કરશું ઓ ભાઈ, તમે પાણી ભરવા નથી આવતા, કરવા ચાલુ નથી કરવા આવતા.
જા કરી લે વિરોધ, જા. હું ટીડા ગામમાં નથી રહેતો, તને ના પાડું. હવે તું ફોન કાપસ કે?
તમે ભલે ગમે ત્યાંથી રહેતો, પણ તમે પાણીની લાઈન ચાલુ કરી દો ને મિત્રો.
મિત્રો, મિત્રો એટલે મિત્રો આ મારો કોક ભાઈબંધ જ છે મને એવું લાગે. જો આ મિત્રો બોલ્યો ને એટલે ઓરે વિચારવા દે કોણ છે.
આ પણ તમને નર્મદાની લાઈન તમે એમને નખાવો છો કે પાણી જ્યાં છે ને ગુજરાતમાં પાણી પગવાડ આવશે, પણ તમે તો પાણી ચાલુ જ નથી કરવા આવતા. પાણીનું તમારે શું કરવું છે એટલું બધું?
અવાજ તો મને જાણીતો લાગે છે. માહિર બોલે?
હવે આ કયો માહિર છે એ હવે?
ભાઈ વડિયા વાળો માહિર બોલે.
તો ભાઈ હું તમને કેટલી ફેરે કહું, ટીડા ગામથી બોલું છું, તમે પાણી ચાલુ કરી દો ને યાર.
તું માહિર બપોરની નીંદર ખરાબ ના કરે, મને ખબર હે માહિર જ બોલે વટિયાથી.
ઓ મિત્રો, મિત્રો બોલી ગયો ને ફેમિલી, એટલું આપણે યાર ઘટી ગયું.
તો
ફેમિલી મિત્રો ન બોલ્યો હોત ને તો હજી હાલત થોડુંક મગજ થોડોક રાજદીપસિંહ નો થઈ ગયો ભાઈ, મોટી હસ્તી રહ્યા એટલે દબાવવાની વાત સરખી રીતે કરે છે ભાઈ.
અત્યારે વિડીયો ચાલુ હતો ને તે પથ્થરી ફેરવી નાખી. હું ખોટો મિત્રો બોલી ગયો ને એમાં યાર.
એ પથારી ફરી જાય કોકને બપોરે બચારા અમે નીંદર બગાડીને તમે પ્રેન્ક કોલ ને આવા કોલ કરો.
તો તમે હસતી રહ્યા ને મિત્રો યાર.
અમે ક્યાં હસતી રહ્યા? અમારે હું અમે ઘરની બહાર નથી નીકળતા, હુતા હોય બપોર બચારા, તમે એમાં ફોન કરે.
તમારે યાર અમારો વિડીયો ઉતારવો પડે ને, તમે રહ્યા મોટી બધી હસ્તી.
અમે કાંઈ હસતી નથી.
જામનગરમાં તમારું નામ છે યાર. હવે
હવે ટીડા ગામ ક્યાં આવ્યું તો કયો મને.
ટીડા ગામ તો મને નથી ખબર, ક્યાંક કચ્છ બાજુથી એવું લાગે છે. કોઈ ભાઈ ફેમિલી કોઈ ટીડા ગામમાંથી હોય ભાઈ જલ્દીથી કમેન્ટ કરી નાખજો ને રાજદીપસિંહની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. રાજદીપસિંહ પરમાર બ્લોગ ભાઈ, બરોબર છે ને નામ?
ઓકે.
જલ્દીથી કેટલા 100 સબસ્ક્રાઈબર કરાવો કમ્પ્લીટ.
500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો તો 245 46 છે.
246 છે ભાઈ, તો 240 કરી નાખો જલ્દીથી મિત્રો.
એટલે 240 એમાં માઇનસ નથી કરવાની, પ્લસ કરવાના છે આપણે.
ઓકે ઓકે, તો મિત્રો આપણું છે ને ઉભો હમણાં કરું તો આપણો ભાઈ પ્રેન્ક ફેલ થઈ ગયો. શેના માટે? હું ખાલી મિત્રો બોલ્યો ને એટલો મિત્રો ન બોલ્યો ને તો હાલી જાય આજે આગળ. પણ આ ટાઈપનું હતું, પણ કી ટાઈપનો પ્રેન્ક વિડીયો લાગ્યો મને કમેન્ટની અંદર કહી દેજો. હજી મિત્રો બોલું છું કી ટાઈપનો કમેન્ટ લાગ્યો, પણ હજી થોડોક લાંબો હાલત, પણ એમાં કારણ એવું થઈ ગયું, તમે જોયો ને કેવી રીતે સટાસટી બોલવા માંડ્યો તો એ અને મગજ તપી ગયો. તો કલાક તડકો છે ભર બપોરનો, કેટલા વાગ્યા? 2:25 થઈ, 2:30 થવા આવ્યા. તો એટલે બપોર વચ્ચે કોઈને ફોન ન કરે મિત્રો. તો ફટાકથી હવે કરી નાખી આજનો વિડીયો એન્ડ. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક ને કઈ ટાઈપનો તમારે ચેલેન્જ વિડીયો જોતો છે કે કયો વિડીયો જોતો છે મને કમેન્ટની અંદર દબાઈ દેજો અને જલ્દીથી આ વિડીયોને કરો એટલો શેર કે ભાઈ હવે તમારી ચેનલ, અમારા ભાઈની ચેનલ જલ્દીથી મોનિટાઈઝ થઈ જાય. ને કાલે બ્લેક કલરનો કદાચ ચેલેન્જ કરવા જઈ રહ્યો છું, તો કમેન્ટ કરી નાખજો હજી કયો વિડીયો જોવો છે. અને આજનો વિડીયો કે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.